આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાજ સુરક્ષા સંકુલ દીપક ફાઉન્ડેશન સીએસઆર એક્ટિવિટી મુજબ પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવે છે. આજરોજ lic દ્વારા સીએસઆર એક્ટિવિસ્ટ મુજબ પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે ફોરવીલર ગાડી ડોનેટ કરવામાં આવી, જેમાં બાળકોને ક્યાં ફરવા જવું હોય તે જઈ શકે છે. દીપક ફાઉન્ડેશન સમાજ સુરક્ષા સંકુલના બાળકોને મદદ કરી રહ્યા છે. lic પણ પ્રજ્ઞાચક્ષુ બાળકોને સીએસઆર એક્ટિવિસ્ટ પ્રમાણે મદદ કરશે.
આજે દીપક ફાઉન્ડેશનના સમાજ સુરક્ષા સંકુલ માં અહીંયા આજે lic દ્વારા એમના ગોલ્ડન જ્યુબિલી ફાઉન્ડેશન દ્વારા આજે એક વેન અહીંયા વ્હીકલ આપવામાં આવી છે. અહીંના જે બાળકો છે, જે વિઝ્યુઅલી ચેલેન્જ અને ફિઝિકલી ચેલેન્જ જે બાળકો છે, તો એમના માટે આજે એ લોકોએ એક સરસ ક્રુઝર વ્હીકલ આપી છે અને જેનાથી બાળકોને ક્યાં પણ જવાનું હોય, એટલે કે એમને સ્કૂલમાં જવાનું હોય યા બહાર કશેક પણ જવાનું, તો એના માટે એમને ઘણી સહેલાઈ થઈ જશે. કમ્ફર્ટેબલ વ્હીકલ છે. અને અહીંયા સમાજ સુરક્ષા સંકુલમાં જે બાળકો છે એ ફિઝિકલી ચેલેન્જ પણ છે, વિઝ્યુઅલી ચેલેન્જ છે, અમુક જે ઓર્ફન બચ્ચાઓ પણ હોય છે, તો એમના માટે કંઈક ને કંઈક કરવાની જે દીપક ફાઉન્ડેશન ઘણા સમયથી એને ચલાવી જ રહ્યું છે સોશિયલ જસ્ટિસ ડિપાર્ટમેન્ટ સાથે મળીને, તો આજે lic પણ એમાં જોડાયું છે અને એક ખૂબ જ સારી એમને અમે બહુ જ થેન્કફુલ છે LICને. આજે એમના જે ઝોનલ મેનેજર સાહેબ પણ આવ્યા હતા અને ઘણા બધા ડિગ્નિટરીઝ પણ આવ્યા હતા અને એમના હસ્તે આજે આ વ્હીકલ અહીંયા ડોનેટ થઈ છે. મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે અને દીપક ફાઉન્ડેશનમાં હું ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું.